upleta વોર્ડ નંબર 9ના વિસ્તારમાં માજી સુધરાઈ સભ્ય દ્વારા સ્વખર્ચે પીવાના પાણી તેમજ ગટરની વ્યવસ્થા કરવામાં આવી. ઉપલેટા વોર્ડ નંબર 9ના માજી સુધરાઈ સભ્ય રઝાકભાઈ હિંગોરા સેવાકીય પ્રવૃત્તિમાં ખૂબ જ મોખરે છે. મુસ્લિમોના દરેક તહેવાર હોય, રમઝાન માસ કે પછી મોહરમ માસ, દરેક તહેવારોમાં રઝાકભાઈ ગરીબ લોકોને સેવા પૂરી પાડે છે. આ વિસ્તારમાં ત્રણ ટર્મથી લોકો તેમને પરિવારને બહુમતીથી જીતાડવા બદલ તેઓ પ્રજાના કામ કરવામાં ખુશી અનુભવે છે. જોકે તેઓનું પોતાનું કહેવું છે કે આ કાર્ય કરવા બદલ હું કોઈ આ વિસ્તારની પ્રજા માટે એહસાન નથી કરતો, આ મારી ફરજ છે. આ વિસ્તારના લોકોએ ત્રણ ટર્મથી પહેલાં મને અને પછી મારા પત્નીને અને હાલ મારા પુત્રને બહુમતીથી જીતાડી સુધરાઈ સભ્ય બનાવ્યા છે, જેથી આ વિસ્તારના લોકો માટે હું કાર્ય કરું છું તે ઓછું છે તેવું તેમણે મીડિયા સમક્ષ જણાવ્યું.
મારું નામ યાસ્મીનબેન મકવાણા. અમે રામગઢમાં કેટલા વર્ષથી રહી છીએ, જૂનું ને જાણીતું ઉપલેટા. અમારા ઉપલેટામાં કઈ ચીજની વ્યવસ્થા મળતી નથી. રજાકભાઈ ઇંગોરા આવ્યા, પોતાના ખર્ચેથી મીઠું પાણી અને મોરા પાણીની લાઈન અને ગટર પણ કરી દીધી. અમને બહુ સારી સુવિધા કરી દીધી એના ખર્ચેથી. ઘણા સભ્યો આવ્યા, કહેતા હતા કે નહીં અહીંયા સંડાસ બને કે નહીં અહીંયા મીટર આવે કે નહીં કંઈ વસ્તુ થાય, પણ અહીંયા બાવલાભાઈ, આ રજાકભાઈ ઇંગોરા આવ્યા તે પછી અમારે ગટર બી આવી ગઈ અને પાણીની સુવિધા બી મળી ગઈ. અમે બહુ જ ખુશી છે.
હું રજાક ઓસમાણ ઇંગોરા, વોર્ડ નંબર 9નો માજી સુધરાઈ સભ્ય. આ રામગઢ વિસ્તારની માલિકોર આની પહેલાં પાણીના જગ્યા પાણીના મીઠા નળ, મોરું નળ પાણીનું કરેલ છે. અત્યારે નિકાસ ખરાબ પાણી કાઢવા માટેનું કરેલ છે. વર્ષો જૂનું રામગઢ, આજ સુધી કોઈ આ કંઈ ધ્યાન દીધું નથી. આ મેં મારા 100 ખર્ચા કરે છે. પછી અહીંયા ફૂટપાથ સીતારાશ્રમના ઘર પાસેથી તે ન્યાજમાન દરગાહ સુધી અહીંયા મારા 100 ખર્ચે કામ કરેલું છે. વર્ષો જૂનું કામ હતું ભાઈ. મારા 100 ખર્ચા કરેલું છે. કમસે કમ લાખ રૂપિયા આસપાસ ખર્ચો થયેલો છે. આ જેટલું પણ કામ કરો, હું પબ્લિક ઉપર કોઈ એહસાન નથી કરતો. પબ્લિકનું એહસાન મારી ઉપર છે. એક ઘરની માલિકો અમને ત્રણ ત્રણ સુધરે સભ્યને જીતાવ્યા છે. પહેલી પત્ની, પહેલી સુધરે સભ્ય મારી પત્ની, બીજો સુધરે સભ્ય હું ને ત્રીજો સુધરે સભ્ય મારો છોકરો અત્યારે છે. આ જેટલો કામ કરું એટલે પબ્લિક માટે મારે કામ ઓછા જ છે.